વિસાવદરની બેઠકને લઈને જેમ આપણે ભૂપતભાઈ અત્યારે રાજીનામું આપ્યું છે, બેઠક ખાલી થઈ છે એમએલએ ની, તો હવે જે રીતે આપણને ખબર જ છે કે વિસાવદરમાં આપણે પાટીદારનું પ્રભુત્વ બહુ વધારે પડતું છે, તો અત્યારે અમારા સોર્સથી અમને એવું જાણવા મળ્યું કે આપ તરફથી ત્રણ ચહેરાઓ જે જાહેર કરવામાં આવ્યા, એકમાં આપનો પણ ચહેરો છે, તો પાર્ટી તરફથી આપને કોઈ જવાબદારી સોંપવામાં આવી છે?
હા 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 જી. નહીં, અત્યારે તો અમે બધા જેટલા પણ દાવેદાર છીએ, જે કઈ અમે બરાબર, અને જે કાર્યકર્તા સંગઠન છે, અમે બધા દરેક ગામડાઓમાં પાર્ટીનો પ્રચાર અને જે ભાજપની કિન્નાખોરી છે એને અમે ઉજાગર કરવા માટે લોકો વચ્ચે જઈએ છીએ, લોકોની સમસ્યા સાંભળીએ છીએ. એટલે અત્યારે તો સંઘર્ષ જે કરીએ છીએ એ સંઘર્ષ અમે વિસાવદર વિધાનસભામાં કરીએ છીએ કે ભાઈ આમ આદમી પાર્ટીની સીટ હતી તો પાછી આમ આદમી પાર્ટીને મળવી જોઈએ, અને હવે ઉમેદવાર તરીકેની જાહેરાત પાર્ટી કરે ત્યાર પછી આપણે કહી શકીએ કે આ ઉમેદવાર છે.
બરાબર. જી રેશમાબેન, કે એવું પણ સાંભળવા મળ્યું કે કોંગ્રેસ અને આપ ગઠબંધન કરી શકે છે વિસાવદરથી.
હા, લોકસભામાં અમારી 2 સીટ ઉપર ગુજરાતમાં ગઠબંધન થઈ ગયું છે, એની તો ઓફિશિયલ સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે, અને વિધાનસભાની પણ ટૂંક સમયમાં થશે, એટલે થાય એટલે આપણે એને કન્ફર્મ ગણી શકીએ.
જી જી જી.
અત્યારે પણ ઓલું કહેવાય ને કે ભાઈ વૈચારિક રીતે તો જે ગઠબંધન છે એને દરેકે સ્વીકાર્યું છે કે ભાઈ અહીંયા પણ થઈ જશે, એક આશા છે કે વિધાનસભામાં પણ થશે. એટલે ખાસ હું તો એક મહિલા તરીકે એટલી આશા રાખું છું કે આ વખતે ઇતિહાસમાં મહિલાઓનું પણ કંઈક મહત્વ લઈ અને મહિલા વોટર્સને ધ્યાનમાં રાખીને પણ કંઈક ક્રાંતિ આવે.
ચોક્કસ. જી રેશમાબેન, આમ જોવા જઈએ તો વિસાવદરની જે પ્રજા છે એને કેશુ બાપાને અપનાવ્યા હતા, પણ કંઈક ને કંઈક ભરતભાઈ જયારે ચૂંટણી લડ્યા તો એમને જાકારો મળ્યો હતો. એટલે જે પક્ષ પલટો થાય છે, પછી કોઈ પણ ઉમેદવાર હોય તો પક્ષ પલટાની જે ઉમેદવાર હોય છે એને વિસાવદરની પ્રજા હંમેશા જાકારો આપ્યો છે અને એને ચૂંટણીમાં હાર જ જોવી પડી છે, તો તે અટકળોને લઈને આપ શું કહેશો?
જી, વિસાવદરની જનતા ખૂબ જ માયાળુ અને લાગણીશીલ જનતા છે અને સમજદાર પણ છે. એ ક્યારેય ગદ્દારને સ્વીકારતી નથી. ગદ્દારી જે આજે 5 વર્ષ કામ કરવાનું તમને મેન્ડેટ આપ્યું હતું કે ભાઈ તમે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છો, અને એવું તે તમને શું દુઃખ પડી ગયું કે તમારે જનતાને નોંધારી મૂકી અને ભાજપના ચરણોમાં જોવું પડ્યું, પડી ગયા તમે એના પગે લાગી ગયા. તો આ જે દ્રશ્યો છે ને, એટલે સ્વાભિમાની પ્રજા છે, એ ક્યારેય ગદ્દારોને નહીં સ્વીકારે અને ભાજપને ફરી પાછો જડબાતોડ જવાબ દેશે અને આમ આદમી પાર્ટીનો વિજય થશે એવો વિશ્વાસ આજ અમે ગામડાઓમાં જયારે પ્રવાસમાં ફરીએ છીએ ને ત્યારે જનતા તરફથી અમને મળે છે.
જી જી. રેશમાબેન, જે રીતે આપ ગામે ગામે વિઝિટ કરી મુલાકાત કરો છો તે પરથી અમને પણ લાગ્યું કે ભાઈ નહીં, આપ પાર્ટીએ તમને ચોક્કસથી કંઈક મોટી એવી જવાબદારી આપી છે કે જેને લઈને એ જવાબદારીને આપ પૂર્ણ કરો છો.
નહીં, ચોક્કસ એક રાજનીતિમાં મહિલા તરીકે 50% વોટર્સ આપણા છે, મહિલાઓની સમસ્યાઓ છે, તો આમ આદમી પાર્ટી મહિલા સન્માનને ખૂબ જ સારી રીતે સમજે છે અને એમના જે પ્રશ્નો છે એને વાચા આપવાનો મને મહિલા પ્રમુખ તરીકે પણ જે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જે મોકો મળ્યો છે એનો મારે જવાબદારીપૂર્વક હું વહન કરું છું.
જી
અને એક સૈનિક તરીકે હું લોકો વચ્ચે જાઉં છું, મહિલાઓને મળું છું. મહિલાઓ પણ ખૂબ જાગૃત છે અને કહે છે કે આ વખતે આપણે ભાજપને પાડી દેવું છે.
જી જી જી, ચોક્કસથી. પણ જે રીતે આપણે આખી રણનીતિ જોઈ કે 2022માં ખૂબ સારી રીતે આપ જીત્યું ખરું, પણ થોડીક ટર્મ પૂરી થઈ અને ભૂપતભાઈ ભાયાણીએ જે પક્ષ પલટો કર્યો, તો ચોક્કસથી હવે આપ માટે એક ચેલેન્જિંગ વિષય છે કે એવો મજબૂત ઉમેદવાર એમને ઉતારવો પડશે કે જે પક્ષ પલટો ન કરે, કે જે શાસક પક્ષ છે તેમાં પક્ષ પલટાની નીતિને ન અપનાવે.
હું અહીંયા એવું ચોક્કસ કહીશ બેન કે માત્ર એક વ્યક્તિ વિશેષની વાત નથી કરવી કે ભાઈ ભૂપતભાઈ પક્ષ એને તો કર્યો, કાયર અને ગદ્દાર નીકળ્યા, બરાબર, પરંતુ સાથે સાથે ભાજપનો જે ડર છે ને એ પણ આપણે સમજવાની જરૂર છે. અમે હંમેશા કહીએ છીએ કે ભાજપ છે એ આમ આદમી પાર્ટીથી ડરી રહ્યું છે અને અમારી જે નીતિ છે, અમારી જે પ્રજાલક્ષી કાર્યશૈલી છે એનાથી ડરે છે.
જી
એટલા માટે દિલ્હીથી લઈ અને એમ કહી શકીએ કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી આમ આદમી પાર્ટીને જેલમાં પૂરવાનું કામ ભાજપ કરે છે અને જ્યાં પહોંચી નથી શકતું ત્યાં અમારા જે ગુજરાતમાં જે અમે મૂળિયા નાખ્યા, જે 5 ધારાસભ્યો એના ગઢમાં ગાબડું પાડીને લાવ્યા, એનાથી ધ્રુજી ગયું અને એટલે ઈ એવો અવિશ્વાસ ઉભો કરવા માટે આવું કારસ્તાન કરે છે. બાકી એને 156 હતા, 157 ની જરૂર નહોતી, પણ એને પ્રજામાં અવિશ્વાસ કેમ થાય?
જી
જે એનો ભ્રમ હતો કે ભાઈ આમ આદમી પાર્ટી કઈ કરી ન શકે, આ ભ્રમ એનો તૂટ્યો અને એને એવું દેખાય છે કે 27માં આમ આદમી પાર્ટી અમને ઘર ભેગી કરી દેશે, એવા ડરના પૂર્વ પ્લાન પ્રમાણે એ આ લોકશાહીનું કતલેઆમ કરે છે ને ધારાસભ્યને તોડવાની કોશિશ કરી. એમાં એકમાં સફળ થયા, પણ હું માનું છું કે આ એની સફળતા નહીં, આ એની કાયરતાનું સૌથી મોટું ઉદાહરણ છે.
જી જી રેશમાબેન, ગુજરાતમાં આપ પાર્ટી એ ત્રીજી પાર્ટી તરીકે ખૂબ જ થોડા સમયમાં ઉભરી આવી છે, પણ એવી કે કચાશ કે એવો કયો મુદ્દો હતો કે જેને લઈને કોઈ પણ ઉમેદવાર છે કે કોઈ પણ એક ધારાસભ્ય જેવા વ્યક્તિ છે ને પક્ષ પલટો કર્યો, એટલે એ વ્યક્તિની ખામી ગણી કે કોઈ પણ પાર્ટીમાં એવી કચાશ રહી ગઈ કે કોઈ એવો મુદ્દો રહી ગયો કે જેના કારણે કોઈ વ્યક્તિએ પક્ષ પલટો કર્યો હોય?
હું એવું ચોક્કસ સ્વીકારીશ કે આમ આદમી પાર્ટી એ કોઈ રાજકીય પક્ષો, રાજકીય માથાઓથી બનેલી નથી, સામાન્ય વર્ગથી બનેલી પાર્ટી છે. ખૂબ જ ભોળા કાર્યકર્તાઓ છે.
જી
એમાં ક્યાંક ને ક્યાંક અમારી પાર્ટી એવો મોકો આપ્યો, એક જે તાલુકા પંચાયત હારેલો જે વ્યક્તિ હતો ભૂતકાળમાં, એવા વ્યક્તિને એક મોકો આપ્યો સારી આશા સાથે.
જી જી
પણ અમારી એ તમે એવું અમારા ખરાબ નસીબ કહી શકો કે અમે ઉમેદવાર અમાને ખોટો આવી ગયો અને એ ખોટો ઉમેદવાર જીતી ગયો, એટલે અમારો દુર્ભાગ્ય છે. અને જનતાએ અમારા ઉપર જે વિશ્વાસ કર્યો તો એ વિશ્વાસને ડગમગાવવા માટે આ ભાઈ નિમિત્ત બન્યો પણ અમને પૂરો એટલો વિશ્વાસ છે અમારા કાર્ય જોઈને, જે દિલ્હીમાં છે, પંજાબમાં છે અને ગુજરાતમાં પણ અમે વિરોધ પક્ષમાં બેસીને જે કાર્ય કરીએ છીએ એને લઈને અમને વિશ્વાસ છે કે જનતા આજ પણ અમારી સાથે છે અને ખોબલે ને ધોબલે મત આપવાની છે. એટલે આમાં અમારી કોઈ કચાશ નથી. એ વ્યક્તિ ખોટો નીકળો અને એ વ્યક્તિએ પાપ કર્યું છે તો એનું જે પાપ છે એ પોતે ભોગવશે. પાર્ટીને તો આજ પણ જનતાના આશીર્વાદ મળવાના છે.
જી જી, ખૂબ ખૂબ આભાર રેશમાબેન, આપ અમારી સાથે જોડાયા, આપ આપનો કિંમતી સમય અમને આપ્યો તે બદલ આપનો આભાર.
જી, ધન્યવાદ બેન, ધન્યવાદ.